ભુજમાં સ્માર્ટ પ્રોજેક્ટ કેન્સલ કરવા અને દિલ્હી પંજાબ જેમ 300 યુનિટ વીજળી મફત આપવા આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
જે સ્માર્ટ મીટર આખા ગુજરાતમાં અત્યારે જે મુદ્દો બનેલો છે કે લોકોનો જ્યાં બે બે મહિનાનો 2-2 હજાર બિલ આવતો હતો ત્યાં 15-15, 20-20 દિવસના 2000 બિલ આવે છે. એ ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને પીઠમાં છરા મારવા સમાન છે. કેમ કે ચૂંટણી હતી, ચૂંટણી પહેલે આ કોઈ જ કામ ન કર્યું. ચૂંટણી જેવી સંપન્ન થઈ તેના પછી સ્માર્ટ મીટર લગાડવાની આ વાત આવી છે. તો ક્યાંક એવું દેખાઈ આવે છે કે ગુજરાત સરકાર ગુજરાતના લોકોએ જે 156 સીટો આપી છે એના સામે ગુજરાતની જનતા સામે રોષ ઠાલવી રહી છે અને સ્માર્ટ મીટરો લગાડી અને ગુજરાતની જનતાને હેરાન કરી રહી છે. કચ્છમાં હજી એ સ્માર્ટ મીટરની કામગીરી ચાલુ નથી થઈ, પણ જો કામગીરી ચાલુ થાય એની પહેલે જ અટકાવી દેવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો આવનારા દિવસોમાં આવેદનપત્ર આપ્યા બાદ પણ જો સ્માર્ટ મીટર લાગવાના શરૂ થશે તો આમ આદમી પાર્ટી શેરીએ શેરીએ, શહેરે શહેરે, નગરે નગરે આંદોલન કરશે અને આ સ્માર્ટ મીટર કદાચ લગાવશે તો એનો વિરોધ કરી અને કાયદાની મર્યાદામાં રહીને સ્માર્ટ મીટરો કાઢીને ફેંકી દેશે. કેમ કે આ સ્માર્ટ મીટરો સામાન્ય જનતાના હિતમાં નથી, માત્ર અમુક પૂંજીપતિઓને ફાયદો થાય એના માટે જ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. અને એ કંપનીઓને ફાયદો થાય, એ કંપનીઓ પાસેથી ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી સત્તા પક્ષે ખૂબ જ મોટા નાણાંઓ લીધા હશે એવું પ્રસ્થાપિત થાય છે અને એટલે જ સ્માર્ટ મીટર લગાડ્યા હોય એવું દેખાય છે. તો સ્માર્ટ મીટર લાગશે તો આમ આદમી પાર્ટી એક એક શેરી, એક એક શહેર, એક એક ગલીઓમાં એનો વિરોધ કરશે અને જ્યાં સુધી લોહીનો એક છેલ્લો ટીપો હશે ત્યાં સુધી સ્માર્ટ મીટર નહીં લાગવા દે, એ હકીકત છે. ઘણા બધા લોકો એવા છે કે જે રોજનું 400-500 રૂપિયા પેટીયું રણતા હોય અને એનો એક દિવસનો 200 રૂપિયા બિલ આવે તો એ બિલ ક્યાંય એ વ્યક્તિ પે કરી શકે એમ નથી. એટલે જે સરકારની જવાબદારી છે, વીજળી એ સરકારની જવાબદારી છે, સરકારને આપવાની હોય, પણ જો એ લૂંટનું માધ્યમ બને તો એ આમ આદમી પાર્ટી કોઈ કાળે નહીં ચલાવી લે. અત્યારે પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે એક બે જિલ્લાઓમાં આ લાગુ થયો છે અને એ જિલ્લાઓમાં પણ બહુ જ મોટો વિરોધ થયો છે. જેમ મેં આપને કહ્યું કે જેનો 2 મહિનાનો બિલ 2000 રૂપિયા આવતો હોય એનો 15 દિવસનો 2000 બિલ આવે એ તો ક્યાંય બંને છેડા ભેગા થતા નથી. માટે જો આ સ્માર્ટ મીટરના માધ્યમથી લોકોને લૂંટવાનું કામ સરકાર કરશે તો એ આમ આદમી પાર્ટી નહીં ચલાવી લે અને એક એક વ્યક્તિઓને સાથે રાખીને વિરોધ કરશે. અને ટૂંક સમયમાં જો ભુજમાં અથવા કચ્છમાં આ કામગીરી ચાલુ થશે તો આમ આદમી પાર્ટી કાયદાની મર્યાદામાં રહી અને તમામે તમામ સ્માર્ટ મીટરો ઉખાડીને ફેંકી દેશે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.